કે આ ભગરી છે એ કે વલભીપુરની ભીં છે, અમારી ભીં છે, તમે કાંથી લીધી? તો ભાઈ મેં છે ને આ ભીં એરડેથી લીધેલ છે, અમારા ઘેડ ગામમાંથી. બીજા વેતરની ખડેલી લીધી હતી. એટલે આ ભીં છે ને તમારે કોઈ નથી. બે ત્રણ જણાની કોમેન્ટ આવે કે આ ભીં અમારી છે. ભાઈ, તમારી ક્યાંથી હોય? મારા પાસે બીજા વેતરની ખડેલી સુધી આવે ત્યાં ક્યાંથી હોય? તો ચોથું વેતર બિયાણી કરી આપણી વગરી મેં એરડેથી લીધી હતી. અટાણે ચોથું વેતર છે ને દૂધની વાત કરીએ તો અટાણે 11-11 લીટર દૂધ એક ટાઈમનું આપે ભગર. એ ભાંગે નાખો મારી ચટણી સોરી મારો તમારી ખતારો મારે હી હે જીવ હે એ માં મારે તો માદણા બોલે કે મારે માદણા બોલે આ તો. રામ રામ દૈરા કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગ ની અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા સવારના 9, 9:15 જેવું થઈ ગયું ને આજ મિત્રો હું કઈ વાટવા ગયો ને તો હવે સારો કે હે ને અટાણે આથમણા જઈએ આગળ ખડમાં તો સાઈડમાં થઈને જવું પડે ને સાઈડમાં અટાણે ગજે જવાય તો ભારી લઈને આવવું કે વાટવા જવું ને કાકણી તો આકોરાથી વાટ હોય ને તો વાઢે ઘણે, પણ એવું અહીં સાઈડમાં ફરીને જવું પડે ને અહીં જઈએ ને તો ખડમાં આડે ધડે હાલવું પડે. એટલે પછી ગો નહીં વાટવા, હું આજનું જ ગોયરું બે દી હુકલ ભૂકો નાખી દઈએ. તો અટાણે મિત્રો ખારિયું નાખી દીધું, ખારિયું તો છાંટી ગયું જુઓ. ને પછી પાણી કરે ને પાછું માંડીયું નાખી દે, એટલે નીણ થઈ ગઈ ને અટાણાની. ને આણે એમ છે ને ઢારિયામાં આડે હોબળે બાંધીએ મિત્રો, આને બારોબાર છે ને બધી બિહન ડોકમાં બાંધીએ. એટલે આ અમારી ઘરની તો હેવા છે આડે હોબળે, એટલે એની ઝાડું નથી દુખતું. આણી તો ઝાડું દુખે ત્યાં છે ને અહીં અહીં બેઠી રહે, અહીં કઈ હલસી સલે બેઠી હોય ને ત્યારે હલે સલે કે નો, નકર ડોકમાં બાંધી હોય ને તો એકદમ ફ્રી હોય. એ તો થોડાક દી ઝાડું દુખીએ, ફરી પાછું હમું થઈ જાય. આમાં આ એને દુખે કે હેવા નથી ને એને હાવ ઝીણી હાકરી રાખી એમ કે હેવા થઈ જાય તો. ને મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે આ ભગરી છે એ કે વલભીપુરની ભીં છે, અમારી ભીં છે, તમે કાંથી લીધી? તો ભાઈ મેં છે ને આ ભીં એરડેથી લીધેલ છે, અમારા ઘેડ ગામમાંથી. બીજા વેતરની ખડેલી લીધી હતી. એટલે આ ભીં છે ને તમારે કોઈ નથી. બે ત્રણ જણાની કોમેન્ટ આવે કે આ ભીં અમારી છે. ભાઈ, તમારી ક્યાંથી હોય? મારા પાસે બીજા વેતરની ખડેલી સુધી આવે ત્યાં ક્યાંથી હોય? તો ચોથું વેતર બિયાણી. એ વાંદરીયું એકા બીજ્યું ખોઈ જાય છે, પોત પોતાના ખાવ ને કહું તો અખડો પડે તમને.
ખા તું આમાં. ને જી ભાઈ આખી ભીહુના નામ માગ્યા હતા ને, એ જ ભાઈ પાછી કોમેન્ટ કરી એ કે આખી ભીહુની ડિટેલ આપો કે કઈ કાંથી લીધી, કાં કઈ ગાભ છે ને કેટલું દૂધ કરે ને કાવ છે ને ફેલડું છે ને કેટલું છે ને ઠીકણું છે ને ઠીકણું છે. વાંધો ના ના આપી દઈએ, એમાં કંઈ વાંધો નહીં. આપણે તો કાંઈ માણસ બ્લોગ ઉતારવાના છે એટલે કંઈ આપવા આપો કંઈ વાંધો નહીં. તો આપણે હેના મિત્રો મેનાથી સ્ટાર્ટ કરીએ. મેના. તો મેનાની મિત્રો આઠમો મહિનો હમણાં પૂરો થઈને નવમો મહિનો બેસીએ ગાભનો. ને પહેલા વેતરમાં 5 લીટર દૂધ હતું અને બીજું વેતર વ્યા છે. ને ઉંમર થઈ એને લગભગ આ પાંચમું છઠ્ઠું વર્ષ, છઠ્ઠું વર્ષ છે. ને આ ખડેલી 3 વર્ષ, ભાદરવો મહિનો પૂરો થયો તે દ્વારા 3 વર્ષ થયા અને ચોથું વર્ષ ચાલુ થયું. ને ભગરી આપણી ભગરી મેં એડેથી લીધી હતી, અટાણે ચોથું વેતર છે. ને દૂધની વાત કરીએ તો અટાણે 11 11 લીટર દૂધ એક ટાઈમનું આપે ભગર. ને ચોથું વેતર છે. બે પાડીઓ આપ્યું ને એક પાડો અવાર ને એક વેતર એ ભાઈને ઘેર વ્યાઈ ગયેલું હતી. ને આપણી કુંઢી, કુંઢી પાછી આ ફરીને વિયાણી એને આજે લગભગ દોઢક મહિના જેવું થયું. કુંઢી વિયાણી એને 7-8 મહિના થઈ ગયા, ગાયને હારી વિયાણી. એટલે કુંઢી ફરી એણી આજે પાછા 10-12 દિવસ થયા, એક ફેર ઉઠલો કર્યો. ને દૂધની વાત કરીએ તો વિયાણી ત્યારે 11 લીટર એક ટાઈમનું હાજરમાં હોય. કુંઢી, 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 કુંઢી કાન નથી દેતી. ને આપણી કારું મિત્રો, કારું વિયાણી મહિનો દોઢ મહિના જેવું થયું, મહિના માથે. ભગરી વિયાણીની 2 મહિના થઈ ગયા, આણે દોઢ મહિના જેવું થયું. ને આણે આપણે દૂધની વાત કરીએ તો સાત લીટર દૂધ કરે એક ટાઈમનું, 7 લીટર આપે. ને પાછી ફેરી કે ને ફરે જાય તો ભારી કામ થાય, તો બધી ભીહું થઈ જાય. એવા આવે તો થાય હગડમાં. આ મેં થયો, જો આવું હોય તો આવે જાય. ને આપણે દિવાળીની વાત કરીએ, દિવાળી છે ને નવમો મહિનો, હા નવમો પૂરો થઈને દસમો મહિનો બેસીએ, 15 તારીખ આવે ને તેદું નવ પૂરા થઈને દસમો મહિનો બેસીએ, એટલે મહિના દોઢ મહિનામાં ભીં વ્યાવાની છે. બીજું વેતર વ્યા ને પહેલાં વેતરમાં વાત કરીએ તો 7 લીટર પ્લસ, 7 લીટર પહેલાં વેતરમાં દૂધ આપ્યું. એટલે આપણે આજુ ફેર છે ને એનામાંથી 9થી 10 લીટર દૂધ કાઢવાનું છે આ વેતરની અંદર. ને ઉંમરની વાત કરીએ તો લગભગ 100 વર્ષ આજુ ફેર એની થાય. પરવા 5 વર્ષની વ્યાણી હતી, 100 વર્ષ ઉંમર થાય આની. ને આપણી મુની, હજે મુનીની 2 વર્ષ જ થયા. હા, બીજું વરસ પૂરું નથી થયું, 2 વરસ ગાય વ્યાહે ને પછી પૂરા થાય. ને આપણી જર્સી, જર્સીની સાતમો મહિનો પૂરો થઈને આઠમા મહિનાનો ગાભ છે. હાથ કમ્પ્લીટ પૂરા થઈ ગયા, આઠમા ચાલુ થઈ ગયો. ને હજે બે ટાઈમ દોવા દે. ને વ્યાય તાર વાત કરીએ તો 13થી 14 લીટર દૂધ આપે એક ટાઈમનું. ને આ આપણી દેહી ગાય, દેહી ગાયની આજ પહેલી તારીખ છે ને, હા પહેલી તારીખથી છે ને આની હાથ પૂરા થઈ ગયા કમ્પ્લીટ ને આઠમો ચાલુ થઈ ગયો. ઓલીની 27 તારીખથી પૂરા થઈ ગયા. ને આપણે વ્યાય તારા અટાણે આણી આણી વેતરી છે, અને કેટલામાં વેતરી છે, આ હસ પેટમાં હાથમું વેતર છે. આ એમ હે ને મુની જેવડી હતી ને તે તો મેખણીથી લીધી હતી, મેખણી ગામમાંથી મફત હાવ લઈ હતો. ને હાથમું વેતર પેટમાં છે. ને જર્સીની લગભગ પાંચમું તો વેતર ગયો, પણ બહુ કંઈ ખબર નથી, પાંચમું વેતર કદાચ હોય. ને આ આપણી ઘરની છે. આ આપણે લીધી ધ્રોલથી, રતિપુરથી, શનિભાઈ પાસેથી. એનું વેતર બીજું. આ ભીં ઘરની છે આ. પછી આ લીધી એરડેથી. હવે આ ભાદરી આપણી ઘરની. ને મેનાય ઘરની. મેં હે ને મારા મામા પાસેથી ભીંસ લીધી હતી મિયારીથી. પછી નાથી ગાભણી હતી, આ માં વિયાણી, પછી આ પાડી ઉજેરી હતી. પછી આપણે આ માણકી છે એ પણ એરડેથી મેં એક ભીંસ લીધી હતી 1,20,000ની, પેલ વેતરી ખડેલી. એ ઈણી દીકરી છે. ઈણી 2 વર્ષ પૂરા થઈ ગયા, 2-2.5 વર્ષ થઈ ગયા આણી ને આણી આજે 2 વર્ષ જ પૂરા થયા. તગારું ખાઈ જાવું કામ. આ છે આપણી ભગરની દીકરી છે મઘુ. ઈ ઘરની થઈ ગઈ એમ. પછી આ છે એ આપણી જર્સીની વાસણ, એની વરસદી વરસ પૂરું થઈ ગયું નોરતામાં. પેલે કરવા પેલે નોરતે વિયાણી હતી. તમારા સાતમું આઠમું એટલે નવમું નોરતું કાશે. હા, નવમું નોરતું છે એટલે વરસદી એક થયું ફીટ, વરસ પૂરું થઈ ગયું. ને આ આપણી ગામમાંથી લીધી વાતુડી ને વાસડો ને આ આપણે ટીલું. તો મિત્રો આવી છે અમારા તબેલાની ડિટેલ છે. ઘરની જ ભીહું છે. આ એક ને બે એવી ભીહું લીધેલ છે, ને બીજી બધી આ ત્રણ ચાર છે એ ઘરની છે. પાડી ઉજેરી એટલે ઘરની ભીહું છે. તો મિત્રો ઝીણો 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 મેં ચાલુ છે ને ખતકમાં અહીંયા ઘહે ઘહન ખીલા ધોવે ધોવે ને વારે નાખ્યા. મને કે પણ મેં આવ્યો હતી કે ભારી ખીલા ચોખા થઈ ગયા, હું એ બરોબર થયું. કોક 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 સાટો આવે. કેવી બેઠી કે આ દૂધ નથી પીતું તી? ટાઈટ લાગે, ટાઈટ લાગે. ધોરડો કાં ગો? બે બે વાંધો નહીં હો. મિત્રો એટલો પવન આવ્યો હોય, એટલો પવન. હાલો કેનાલી તો જઈએ જોવા. ઓલું ખડ હા ભાંગે ને ભાંગી નાખ્યું, આડાવરું આડાવરું. હે છે ને આમાં વાવે દેવું. ઓલું ખડ કટિંગ કરે. બધાની સાયરું ઢરાઈ ગયું, મારી સાઈડ ને ઢરે મિત્રો, નકર આખાની સાયરું પાથરે પડી ગયું, પાથરે હો.
મિત્રો, અમારે કાલે બે આઠ બે આઠ આઠનું બે ઉત્યું પડવેથી પેલું નોરતું, બીજું, ત્રીજું, પછી પછી પછી. એટલે પછી કાલે વિંજવાસણમાં અહીં હવાનું હતું, હવાની બંધ રહ્યું. ને જો તમને દેખાણ, આ બે રાવા પડ્યા, 2 થી 3 રાવા, નકણ આખી સાયર ઊભી થાય, ત્રાહી થાય. બાકી બીજું કંઈ વાંધો નથી આવ્યો એટલો બધો. નકર અમુક અમુક તો હાવ છે ને હાવ ઢારી નાખ્યું. આ ફૂટની સાયર છે જો, એ કાંઈ ધરી નથી કે એ છે ને એના થળિયા જાડા હોય ને ઓલી ઓલી સાયર છે ને કાશી હોય. કેનાલ ને જોઈએ ખાડ ને. અને પાછી નાવાની મજા આવી છે જોરદાર, કઈ ઘટીએ. ઘેરથી બહાર નીકળ્યા એટલે પવન પવન પવન. મિત્રો, સ્ટેન્ડ મગાવ્યું પણ હજી આવ્યું નથી. માઇક મગાવ્યું નથી. માઇક મગાવ્યું પછી મગાવ્યું, તો અટાણે કઈ માઇકની જરૂર નથી. કેનાલ તો એક દીમાં ઉતરી ગઈ. કેનાલનું પાણી બધાનું ગાયો ઘા નીકળે છે. પાછી નાવાની મજા આવી જોરદાર હો, ફૂલ મોજ. કઈ ઘટે વંડી તો પડી ગઈ છે કે પાડી નાખી છે એ ખબર નથી પડતી. આ વંડી તો આય આય વાટવા જવું પડે ખડ. એમ આમાં કાં ગદડવા આવું કા ગરીબું આજનો એક દી ખોર્યું. હા, ડેકા લઈને એક ભાઈની કોમેન્ટ છે કે તમારો દૂધનો ભાવ કેટલો આવે? તો મિત્રો, ભાવ અમારે 60 રૂપિયાથી 50, 55, 60 રૂપિયા જેવો લીટરનો ભાવ છે. જેવા ફેટ 7.5 ફેટ આવે, 8 ફેટ આવે તો એ પ્રમાણે 28, 64, 64, 65 રૂપિયા છે. 7 ફેટ આવે તો એ પ્રમાણે 8 ને પછી ભાવ છે, 8 રૂપિયા ને પછી પૈસા.
આપણે જે ઓલો હરિયો નીકળ્યો હતો ને ખાણમાં, એક ભાઈ મને કે કોમેન્ટમાં જ કીધું એની પણ કે મેં બધી કંપનીના દાણ ખવડાવી લીધા ને બધી કંપનીના દાણની અંદર એવી જ રાવ છે, હરિયા નીકળે ને લોખંડ નીકળે ને બીજું નીકળે ને ત્રીજું નીકળે ને કે હું કંટાળે ને છેલ્લે બાકી ખોર કપાઈ આવ્યો. ખોર કપાઈ આ ખવડાવવામાં કઈ વાંધો નથી, ખોર કપાઈ ઓરિજિનલ છે વસ્તુ છે, પણ એમાં કેવું છે કે ભાઈ દવા એવી છટાય તો એના સિવાય બીજો કોઈ ઓપ્શન નથી આપણા પાસે. આ બધા દાણમાં તો આવું ને આવું નીકળે. આપણી એક ભેંસ જો હરિયો કે લોખંડ ઉગારે ગઈ એટલે આપણી ભેંસ 2 લાખની હોય કે 1.5 લાખની હોય કે 50,000ની હોય, એ બધે જ જવાની. એ ભાંગે નાખો મારી ચટણી સોરી મારો તમારી ખતારો મારે હી હાઈ. તો મિત્રો આવા મેં સાટાનું ભરતભાઈ ની ખાણ ભરવા જાઉં, ભરત ને દીપક ને હું એમ કા ચાર પાંચ ચાર પીણું ભરતો આવા. ટીપાહિયાની પૂરી થઈ ગયું, ટીપાહિયાની ટ્રેન જ લઈ હતો. ને આમાં હે ને અમારે લીધો રેનકોટ કંથા. આમાં એકદમ ભૂકી લેવો તો માધવની દુકાન બંધ હતી ને, બીજી ભૂકી લેવો તો બીજી ભૂકી ફાવે નહીં માધવ સિવાય. તો હાલો મિત્રો, હે ને રિક્ષા ઉપાડા તારે આવું. તો મિત્રો અમે જોવો હે ને અમારી તાલપત્રીના બાપો કે બાપા અમારું આ કામકાજ કઈ છે કઈ રે નો આમો થઈ જાય છે. તાતા ગાયો કા પૂગે જાય આગળ આતરો લી તાતા કા મિત્રો ખર કે એ હાલો તો ઘરનો ડબ્બો હે સાપ સાટા એ તા કા હાલો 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 છોડો. મિત્રો આખરી ઉઠ્યો તો એ બગા કારણ વાગ્યા 4, 2:30 વાગે સૂતો હતો, 4 વાગે ઉઠ્યો, મહેમાન આવ્યા ને બેઠા ચા પાણી પીધા. મહેમાન ત્યાં છે તો ઝીણો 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 મેં ચાલુ થયો કે ભીમન બારોબાર કાઢી નાખી. તે લાઇટ છે તે ને લાઇટ ને જ દેખાતી, લાઇટ ને તો દેખાતી કામ ને લાઇટ હોય તો ઢારી ધોવે નાખી. બે દિવસે માતણા બોલે ખબાવ. હાલો રેનકોટ પહેરે ને ભીહું બારોબાર કાઢી નાખી, ટાઈટ લાગે બાપ, ભીંજા હું નથી ગયો. તો મિત્રો હું થાય ડાગલો. હાલો એ ભીહું છે ને ફેરવે નાખી નહીં આવે, ભીંજા હું નથી ખોટું. પેલું વાંદરી વાંદરી આખું લોકણું ખાઈ ગઈ વાંદરી. બોલો કા હાલે નહીં કરી.
કેવાક માદણા બોલાવી દીધા. હબાવ હબાવ જો, એમાં ફેર જ ન પડે કઈ. મિત્રો, પવન ઉપડ્યો, પવન ઉપડ્યો ને તે વાવાઝોડા જેવો પવન હો, એની કોઈ સીમાની પાર ને તો એવો પવન ઉપડ્યો. તો મિત્રો, ભીમોને તો હે ને પીવરાવે નાના નાના નોડે દીધી પાછી, એટલે પછી દોવે ને કાઢ્યું પાછી. આ એક વાસણો બાકી છે પીવરાવેલા ને. આલા કાકાનો ફોન આવ્યો મને કે ભલા મારી ભીં કે ખડેલો ખોરા કરે હતી, 5-10 મિનિટ આવી ને તો ડોકા પાડી લઈએ. એટલે પીએ લે ને લાઈટી આકડી ઉઠી ઘરે પાછી વહી ગઈ. તો આવે તો ભારી કામ થઈ ગયો. ધારી ધોવાઈ જાય. બે દીથિયા માદણા બોલે કોટ પીએ લે ઉઠ્યા. આ એક એલાડા પાણી નો ગયા હોલી. એ કીવો તમારે કાકા મેં હે એ માં મારે તો માદણા બોલે કે મારે માદણા બોલે. આ તો તમારે તો કઈ નહીં, મારે તો આ હેપસી પાટીઓ બધાય દે ધૂળ સડાવે આવું છે.
અરે પણ જાબા દે.
અરે માદણા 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 તમારે તો તોય ધોય મને એક તો તમે ધોયું લાગે ઠાર્યું તાર આપશો.